બધાને દાન આપ્યું. અરે નંદ બાબાએ દાન આપ્યું તેમાં ક્યાં મોટી વાત છે? અરે આપણને આપ્યું છે, ક્યાં છે? અરે આમ જોતાથી કેટલી ગાયું લઈ આવ્યો, પણ આ આંગણામાં ઓસરીમાં એ કે ઘરમાં તો આવો, હજી રસોડામાં હોત બાંધી છે. ગોરાણી કહે તમારા છોકરાને ક્યાં બહાર ચોરે મૂકવા જવા? તમે કોઈ દી સારું કામ કર્યું જ? ગોરબાપાને થઈ વાત સાચી છે, હવે આ ગાયું મૂકવી ક્યાં, હવે કરવું હું? અને ગોરાણીમાં એને ધમકાવે કે આજ સુધીમાં તમારા આ વાળ ધોળા થયા, કોઈ દી હવે તમે સારું કામ કર્યું? તમારા બુદ્ધિ જેવો છાંટો છે, બેનું કહી દેવો, તમારા ભાઈને ક્યાં બુદ્ધિ જેવું છે કઈ? હા, એ ગમે ત્યારે કહી દે. એટલે ગોરાણીમાં એને ધમકાવતા હતા. એટલે ગોરબાપાએ પછી કીધું, પણ તમે સાંભળો તો ખરા ગોરાણી, અત્યાર સુધી ગોરબાપા એકલા પરાણે હાથ પકડીને નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો કરતા હતા. અને ત્યારે ગોરબાપાને થયું કે વાત સાચી છે, આ બધી ગાયો ઘરમાં બાંધશું તો આપણે ક્યાં રહેવા જવું? હવે નીચું તો મુકાય હતું નહીં. અમુક અમુક વખતે થાય એવું કે અમુક વાતને પકડી લઈને પછી એને મુકાય નહીં અને રખાય નહીં. ઓલા લાકડાના લાડવા જેવો છે, ગળે ઉતરે નહીં, બારું કઢાય નહીં. પણ ગોરબાપાએ બુદ્ધિ વાપરી. અરે પણ ગોરાણી સાંભળો, તમે આમ રાડું ન પાડો, નંદ બાબા દેતા હતા એટલે હું લેતો આવ્યો. અરે પણ એ દે એટલે લઈ લેવાનું. અરે પણ સાંભળો તો ખરા, મને એમ થયું કે નંદ બાબા આજ આટલી બધી ગાયો દાનમાં દે છે, હાલને લેતો જાવ. કેમ? તો કે મને એમ થયું કે આપણા ઘરે દૂધણ નથી, પણ મને મારા હાળાની ઘરે દૂધણ નથી, એટલે આમાંથી 10 ગાયો આપણે મારા હાળાની ઘરે મોકલવાની છે. હાળાની ઘરે મોકલવાની છે શબ્દ સાંભળ્યા અને ગોરાણીમાં કીધું આજ પહેલી વાર સારું કામ કર્યું. અને પછી ગોર બાપાએ મૂક પડતું ને ગોરાણીએ હાથ પકડ્યા, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયાલાલ. લ્યો, થઈ ગયું સમાધાન. અહીંયા બતાવે છે કે જ્યારે પણ કાંઈ જરાક આમ ઘરમાં ઓલું થાય ને તો સસરા પક્ષના બે વખાણ કરી નાખવા, એટલે તરત ગરમ ચા આવશે પાછી તૈયાર. આવું હું નથી કહેતો, આ નંદ બાબાના ઘરે આ પ્રસંગમાં કીધું છે. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતા હલાદો મહામના આહુય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃત.
અલંકૃત કરેલી ગાયો દાનમાં આપી છે, બ્રાહ્મણોને વસ્ત્ર દાન આપ્યું છે, સોનાનું દાન આપ્યું છે, અનાજના દાન આપ્યા છે, ગાયોનું દાન આપ્યું નંદ બાબાએ. અને ખૂબ જ્યારે નંદ બાબાએ મહોત્સવ ઉજવો અને અમુક સમય આવે ને ત્યારે દાન દઈ દેવાય. સમય વયા ગયા પછી દાનનો કોઈ અર્થ રહેતો નથી. તો નંદ બાબાના ઘરે બરાબર આનંદ ઉજવાયો. ભાત ભાતના વાજિંત્રો વગડ્યા છે અને ગોપ ગોવાળોએ તો એને માખણ ને દહીં ને મિશ્રીને ઉડાડ્યું છે. 2-3 દિવસ સુધી ઉત્સવ ઉજવાતો રહ્યો અને હવે બારસ આવી અને બારસના દિવસે કૈલાસમાં બેઠેલા ભગવાન મહાદેવને એમ થયું કે મારા ઈષ્ટદેવ ભગવાન ઠાકોરજી પધાર્યા છે એટલે લાવને જાવ, ભગવાનના દર્શન કરવા જવા છે. પરમાત્માના દર્શન કરવા જવા છે. અને ત્યારે ભગવાનના દર્શન કરવા માટે ભગવાન મહાદેવ આવે. જોગી બાબાનું રૂપ લઈ અને ગોકુળમાં આવેલા અને એમાં એક ગોપી બાબાને જોઈ ગઈ એટલે બાબાને આવીને કીધું, બાબા નમસ્તે. નમસ્તે. ગોપીએ હામે હાલીને રસ્તો બતાવ્યો કે હે બાબા, જ્યોતિષી હો એવું લાગે છે, તમારા આ વેશ ઉપરથી એમ લાગે તમે કોઈ જ્યોતિષી હો. બાબાના મનમાં થયું હાલને ઘડીક જ્યોતિષી બનવું, જો એના જોશ જોવાના બાને મને દર્શન થઈ જાય તો. અને બાબા જ્યોતિષી કહે છે, હા હા હું જ્યોતિષી છું. હે બાબા, તમને પહેલી વાર જોયા? અરે પહેલી જ વાર આવ્યો છું. તમારું નામ શું છે? તો કે મારું નામ સદાશિવ જ્યોતિષી. તો બાબા એક કામ કરો ને, અમારા યશોદા માડીના લાલાનો જન્મ થયો છે, એના જોશ જોઈ દેહો. બાબાના મનમાં માંડ્યા લડ્ડુ ફૂટવા, જલ્દી લઈ જા, ઈ જ કરવા આવ્યો છું, જ્યાં જવું તું ઈ જ સામેથી આવ્યું. અને ગોપી બાબાને લઈને માં યશોદાના આંગણે આવે છે. મોટું આંગણું છે ને આંગણામાં બેહારી બાબાને કીધું, બાબા અહીં ઉભા રહ્યો હો, હું મારી જશોદામાને બોલાઈ આવું. ગોપી અંદર જાય છે, યશોદા, એ યશોદા, અરે આમ જોતો ખરા હું કોને લઈને આવી છું? જશોદામાં બરાબર ઓરડામાં કામ કરતા હતા ને કીધું, એ ગોપી જરા અવાજ નીચો કર, મારો લાલો સૂતો છે, જાગી જશે. કેમ આટલી બધી રાડો પાડે છે, કોને લઈ આવી છો? અરે માં, હું એક જ્યોતિષીને લઈ આવી છું, બાબાને લઈ આવી છું, હાલ આપણે એની પાસે જોશ જોડાવી લઈએ. ત્યાં તો માએ કામ મૂક્યું અને જોશ જોડાવા જાય છે. પહેલા તો બધું હતું જ ને, બહુ દોરા ધાગા કરાવવાનું ને, જો કે હજી હાલે છે, નથી હાવું નથી એવું નથી, હજી હાલે છે.
આપણે ટેકનોલોજીના યુગમાં જીવન જીવીએ છીએ, આપણે એજ્યુકેશનના યુગમાં જીવન જીવીએ છીએ. આજ વ્યાસપીઠથી મારી સૌને પ્રાર્થના છે કે આટલી આટલી કથાઓ સાંભળ્યા પછી પણ તમે ક્યારેય હવે અંધશ્રદ્ધામાં ન દોરાશો. આટલી આટલી કથાઓ સાંભળવા જઈએ છીએ, આટલા આટલા ટેલિવિઝનના માધ્યમથી આપણને બધી માહિતીઓ મળે છે અને છતાંય માણસો એમાં જાય છે. મારી પ્રાર્થના છે, અંધશ્રદ્ધામાં ક્યારેય ન જશો હવે. જો કે અત્યારે તો અંધશ્રદ્ધાને તોડવાવાળા માણસો પણ ઘણા બધા નીકળ્યા છે. હાલો અંધશ્રદ્ધાને તોડી નાખવી છે, પણ ક્યારેક ક્યારેક મને દુઃખ લાગે કે અંધશ્રદ્ધાને તોડવાના નામે આપણી મૂળ શ્રદ્ધાને તોડી રહ્યા છે. ઘણા લોકો એમ કહે કે હાલો અમે સમૂહ લગ્ન કરાવીએ, અમે આમ કરીએ તેમ કરીએ, અને વળી પાછા સમૂહ લગ્ન જેદી મુહૂર્તનો હોય તેદી કરવા છે, અમારે સમાજમાંથી અંધશ્રદ્ધાઓ કાઢવી છે. આવી અંધશ્રદ્ધાઓ ન કાઢવાની હોય. શાસ્ત્રની વિરુદ્ધ જવું એ પણ ધર્મને હાનિ છે, એ પણ પાપ કર્મ છે. રામચરિત માનસમાં લખ્યું છે કે ભગવાન રામના પિતાજી દશરથ જ્યારે મૃત્યુ પામ્યા અને સ્વયં પરમાત્મા બ્રહ્મ રામ પોતે જ્યારે પિંડદાન કરે છે, બ્રાહ્મણો વિધિવત પિંડદાન કરાવતા હતા, અને ત્યારે સ્વયં સરયુના જળમાંથી પોતાના હાથ બહાર લાવી અને મહારાજ દશરથ એમ કહે કે રામ, મને હાથમાં પિંડ આપી દો, મને હાથોહાથ પિંડ આપો. અને ત્યારે રામે કહ્યું, પિતાજી માફ કરજો, તમે પિંડ માગી રહ્યા છો પણ હું તમને હાથોહાથ પિંડ નહીં આપું. કેમ? તો કહે છે શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃનું પિંડદાન હંમેશા દર્ભની પથારી ઉપર કરવું, માટે હું દર્ભ ઉપર પધરાવું છું, તમે પિંડદાન સ્વીકારી લેજો. સ્વયં રામ જેવા રામ જો શાસ્ત્રની વિરુદ્ધ ન જતા હોય તો આપણે શું કામ એને વિરુદ્ધમાં જવું છે? શા માટે તમારે મુહૂર્ત વગરના કામ કરવા છે? આખી જિંદગી જેની હારે કાઢવી છે એવી વિધિ તમારે મુહૂર્ત વગર નહીં કરવી છે? આ તમે અંધશ્રદ્ધા તોડી નથી રહ્યા, મૂળ શ્રદ્ધાને તમે ખાંડી રહ્યા છો. મકાન બનાવો નવું, તમે લાખો રૂપિયાના ખર્ચે મકાન બનાવો છો અને કરકસર ક્યાં કરો છો? વાસ્તુ નથી કરવો, આપણે તો પૂજા કરીને વયું જવું એમને. ક્યારેક તો કોકને પૂછજો, જ્યાં સુધી તમે મકાન બનાવેલું નવું હોય અને એ નવા મકાનમાં જ્યાં સુધી વાસ્તુ યજ્ઞ ન થાય ત્યાં સુધી તમારા કુળદેવીના નિવેદ પણ તમારા માતાજી ન જમે અંદર. પણ આપણી માનસિકતા એવી છે, વાસ્તુ એને કહેવાય બધાને બોલાવીને જમણવાર કરો ને એને વાસ્તુ કહેવાય. ના, વાસ્તુ યજ્ઞનું નામ છે, જમણવારનું નામ નથી.
તમારે જમણવાર ન કરવો તો કાંઈ નહીં, પણ મારી પ્રાર્થના છે કે તમે જ્યારે નવું મકાન બનાવો ત્યારે ઘરના 5 વ્યક્તિ અને 5 બ્રાહ્મણોને બોલાવી, વિદ્વાન બ્રાહ્મણોને, અને વિધિવત તમારા ઘરનું વાસ્તુ યજ્ઞ કરાવજો. કારણ એ ઘરમાં તમારે શાંતિ અને સુખ જોઈએ છે એટલા માટે. કરોડો રૂપિયાનું મકાન હોય પણ જો એમાં વાસ્તુ ન થયું હોય તો એ મકાન સ્મશાન છે, સ્મશાન સમાન છે મકાન. ઘણી વખત મને પૂછતા હોય કે દાદા હોપારી હવન કરી લઈ તો હાલે? હવે હોપારી હવન ક્યાંય અમે વાંચ્યું નથી હજી, હોપારી હવન આવે ક્યાંય? લગ્નમાં લગ્ન ગીત જ ગવાય, મરસિયા ન ગવાય. જે જગ્યાએ જે વસ્તુ હાલતી હોય એ જ કરાય. તમે યુદ્ધ કરવા જાઓ અને હોય લઈને જાઓ તો હાલે? અને કપડું તૂટી ગયું હોય તો તલવાર લઈને બેહો હાલે? એમ ન ચાલે. જે જગ્યાએ જે વસ્તુની આવશ્યકતા છે એ જ વસ્તુની આવશ્યકતા હોવી જોઈએ, એ જ વસ્તુ ત્યાં વપરાવવું જોઈએ. તો આપ સૌને મારી પ્રાર્થના છે કે શાસ્ત્રનું ઉલ્લંઘન ન કરશો ક્યારેય. શાસ્ત્રનું ઉલ્લંઘન એ પણ પાપ કર્મ છે. આ કથાઓ એ બતાવે છે આપણને. અંધશ્રદ્ધામાં ન જશો ક્યારેય. દીકરો બીમાર પડે દુઆ કરજો, પરિવારનો કોઈ વ્યક્તિ બીમાર પડે દુઆ કરજો, પણ ખાલી દુઆ ઉપર બેઠા રહેતા નહીં, દવા લેવા જાજો, નકર ખાલી દુઆ કામ નહીં કરે. દવા ને દુઆ બે જોશે. તો અહીંયા બાબા આવે છે ને જોશ જોડાવા માટે માં જશોદાજી જાય, પણ જ્યાં આંગણામાં જ્ઞાન બાબાનું રૂપ જોયું તો માની આંખો ફાટી ગઈ. ગોપી, તું કોને પકડીને આવી છે? મારે જોશ નથી જોડાવા હો, જો તો ખરા એનું રૂપ, એને જોયે તો મારો લાલો ડરી જાય. અને બાબા રૂપે એવું લઈને આવ્યા હતા, આખા શરીરે ભભૂત લગાડી, હાથમાં અને કાનમાં નાગણીઓના કુંડળ ને બાજુબંધ ને ગળામાં શેષના, કપાળમાં ત્રિપુંડ, ભાલમાં ચંદ્રમા અને હાથમાં ત્રિશુલ. અને એ બાબાને જોઈને માએ ના પાડી. એટલે ગોપી કીધું, એક કામ કરો માં, બાબાને થોડીક ભિક્ષા આપી દો, હું ના બાબાને ના પાડી દઉં છું. એટલે માં સોનાનો થાળ ભરીને લઈને આવ્યા. ગોપીએ બાબાને ના પાડી કે માં, બાબા અત્યારે મારા જશોદામાનો છોકરો સૂતો છે એટલે મારે જોશ નથી જોવડાવવા, જ્યારે જોવડાવવા છે ત્યારે તમને બોલાવી લેશું. આટલું કહી અને ગોપી બંધ થઈ. માં આવીને કહે છે કે લ્યો બાબા, ભિક્ષા લઈને વ્યા જાઓ, મારો છોકરો બી જાય, મારે જોશ નથી જોવડાવવા. અને ત્યારે ભગવાન મહાદેવજી એટલું બોલ્યા છે કે માં, તમે આટલો બધો ભંડાર લઈને આવો એમાં કંઈ નવાઈ નથી, આટલી બધી ભિક્ષા લઈને આવો એમાં કંઈ નવાઈ નથી, કારણ તમારા ઘરમાં ખજાનો જ એટલો છે, તમારા ઘરમાં ખજાનો જ એટલો પડ્યો છે.
અને સૌથી મોટો ખજાનો તો હજી ઘોડિયામાં પડ્યો છે. પણ મહાદેવ ભગવાન જે બોલ્યા છે એક વાક્ય આપણને જીવનમાં લખવા જેવું છે. પરમાત્મા મેળવવા હોય, કૃષ્ણને મેળવવા હોય ને, તો જીવનમાં કોઈ દી કપટ ન કરવું. કારણ જ્યાં કપટ હોય ત્યાં કોઈ દી કૃષ્ણ ન હોઈ શકે. માટે જીવનમાં કપટ ન કરશો કોઈ દિવસ. અને બાબા મહાદેવજી માં યશોદાને જવાબ આપીને કહે છે, ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા.
चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
નગર મેં જોગી આયા,
गजब है तेरी माया,
એ આકર અલખ જગાયા,
यशोदा के घर आया,
ભેદ કોઈ સમજ ન પાયા હો.
सबसे बड़ा रे तेरा तेरा भोलेनाथ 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 भोलेनाथ।
બાબા મહાદેવજીએ કહ્યું કે માં, ના ચાહીએ તેરી દૌલત દુનિયા ઓર ન કંચન માયા, બસ મને તારા છોકરાના દર્શન કરાવી દે એટલે હમણાં હું વયો જાઉં. માએ કહ્યું, બાબા દક્ષિણા લેવી હોય તો લ્યો અને ન લેવી હોય તો ન લ્યો, લેવી હોય તો લ્યો, ન લેવી તો ન લ્યો, પણ હું મારા છોકરાને તમને આજે નહીં દેખાડું, કાલે નહીં દેખાડું.
માએ ના પાડી બાબાને, અને બાબાએ સામે હઠ કરી કે માં, જ્યાં સુધી મને તારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી હવે હું તારું ઘરનું આંગણું મૂકીને બારો નહીં જાઉં. ભગવાન મહાદેવ માં હારે વાતો કરે ને ચારે બાજુ નજર કર્યા કરે કે એકાદી દરવાજામાંથી એકાદી બારીમાંથી ક્યાંક ઓલો દેખા જાય તો. અને તોય ક્યાંય ભગવાન દેખાતા નથી. પરમાત્મા પાસે પ્રાર્થના કરે છે. બાબાએ ત્રિશુલ ખોડ્યું, ડમરુનો અહામ લેખનો નાદ કર્યો અને અહામ લેખનો નાદ કરી અને ભગવાન મહાદેવજી પદ્માસન વાળીને આંખો બંધ કરી. હે ઠાકોરજી, તમે કાંઈ કરો તો મને દર્શન થાય, બાકી આ માવડી તમારા દર્શન નહીં થવા દે. અને પછી ભગવાને સાંભળ્યું નંદ બાબાના આંગણામાંથી કરેલી ભગવાન મહાદેવની પ્રાર્થના ઓરડામાં પડેલા ઘોડિયામાં સુતેલા ભગવાન નારાયણે સાંભળી અને ભગવાને રડવાનું ચાલુ કર્યું. પરમાત્મા રડ્યા અને રડવાને લઈ અને ભગવાન મા યશોદાજી દોડતા દોડતા ગયા છે. ઠાકોરજીને લઈ પોતાના ખોળાની અંદર લઈ અને સાડીનો છેડો ઓઢાડી ભગવાનને દૂધ પીવડાવે. પરમાત્મા દૂધ નથી પીતા. ફરી પાછા પારણિયામાં નાખી અને હાલડા ગાયા. ભગવાન સુતા પણ નથી અને ખૂબ રડે છે. ગોપી આવીને કહે છે, માં, આટલા બધા કેમ રડે છે લાલો? ગોપી ખબર નહીં, આવું તો કોઈ દિવસ રડ્યો નથી, આજ પહેલી વાર રોવે છે. ગોપીએ વળી કીધું કે માં, આને નજર તો નહીં લાગી હોય ને? યશોદાન થયું વાત સાચી છે હો, કદાચ નજર લાગી હોય, નજર તો નહીં લાગી હોય. એ વાતને લઈ અને માં યશોદાજીએ લાલા ઉપરથી મરચા અને રાઈ ને બધું ઉતાર્યું અને અગ્નિમાં નાખ્યું. પણ તોય ભગવાન કાંઈ શાંત થયા નહીં. વળીમાં પાણીનો કળશ ભર્યો, માથા ઉપરથી ઉતાર્યો અને ચોકમાં રેડી આવ્યા, તોય ભગવાન શાંત થયા નહીં. એટલે ગોપી કીધું કે માં, આને ભારે નજર લાગી હશે. નજરના એ પ્રકાર આવે પાછા, લ્યો, આને ભારે નજર લાગી હશે. અને ત્યારે પરમાત્માએ ભારે નજર લાગી હશે એટલે ગોપી કીધું કે હેમાં આજે બાબા બેઠા છે એને પૂછી દઉં, બાબાને પૂછું જરાક, એને કદાચ આવડતું હોય નજર ઉતારતા. ગોપી જાને, બાબા જેટલી કહે છે એટલી દક્ષિણા આપી દેવું, પણ આપણે તું જા ન્યા. એટલે ગોપી આવે છે ને બાબાને પૂછ્યું, બાબા, અમારા યશોદા માડીને છોકરાને નજર લાગી છે ને ભારે નજર લાગી, તમને નજર ઉતારતા આવડે? બાબા કે હાલને દર્શન થાય તો નજર એ ઉતારું.
એના દર્શન થતા હોય તો નજરે ઉતારી દઉં. અરે ગોપી, નજર ઉતારવાનો મારો તો મૂળ ધંધો છે. અને ગોપી, તને ન ખબર હોય તો કહી દઉં, નજર ઉતારવામાં હું તો ગોલ્ડ મેડાલિસ્ટ થયો છું. ગોપી કહે છે, હે બાબા, તમારી એવી કઈ ખાસિયત છે કે તમને ગોલ્ડ મેડલ મળ્યું? બાબા કહે છે, મારી ખાસિયત એ છે ગોપી કે હું કોઈની નજર ઉતારતો નથી અને જેની નજર ઉતારું એને જિંદગીમાં કોઈની નજર લાગવા દેતો નથી, એવી નજર ઉતારી દઉં. તો બાબા, અમારી યશોદા માડીના છોકરાની તમે નજર ઉતારી દો ને. તો જાઓ જાઓ, લાલાને લઈ આવો. ગોપી કહે છે, બાબા, લાલો નહીં આવે, તમે કયો એટલી દક્ષિણા આપી દઉં, તમે કયો એટલી દક્ષિણા આપી દેશું અમે, પણ લાલો બહાર નહીં આવે. તો બાબાએ પૂછ્યું, લાલો બહાર નહીં આવે? ના, લાલો નહીં આવે, યશોદામાએ ના પાડી છે. તો ભગવાને કીધું, જાઓ જઈને કહી દો, લાલો બહાર નહીં આવે તો નજરે નહીં ઉતરે. સમય વર્તે સાવધાન. અને ગોપીએ આવીને માને કહ્યું, બાબા બહુ જ્ઞાની છે, પણ લાલાને બહાર લઈ જવાનું કહે છે. બાબાને બહાર, લાલાને બહાર લઈ જવાનું કહે છે માં, તો નજર ઉતારી દે. ને ભગવાન હવે હિબકે ચડ્યા હતા, એટલે માં યશોદાજીને થયું કે હાલો લઈ જાય. સફેદ કપડામાં ઠાકોરજીને વીંટળાવી અને ભગવાનને લઈને યશોદાજી નીકળે છે ઓરડામાંથી. ઓસરીમાં આવ્યા, આંગણામાં આવ્યા અને ભગવાને ચાલુ કર્યું. ઠાકોરજી રોવે છે માં યશોદાના હાથમાં, પણ રોતા રોતા એણે આમ નજર ફેરવી, નજર ફેરવી તો ખરી, પણ જ્યાં ભગવાન મહાદેવની સામે જોયું, યોગી અને યોગેશ્વરની બેની નજર એક થઈ અને ઘટના ઘટી. યોગેશ્વરે રોવાનું બંધ કર્યું ને યોગીએ રોવાનું ચાલુ કર્યું. હવે ભગવાન ઠાકોરજીના દર્શન કરી અને સ્વયં પરમાત્મા મહાદેવ રોવા લાગ્યા છે. અને જે કામ માટે આવ્યા હતા એમાં ભગવાને સહારો આપ્યો. એટલે ભગવાન મહાદેવજી કહેવા લાગ્યા, મુઝકો માધવ કા સહારા મિલ ગયા,
मुझको माधव का सहारा मिल गया,
મુઝકો માધવ કા સહારા મિલ ગયા, મુઝકો
माधव का सहारा मिल गया,
मेरी कश्ती को किनारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया।
मुझको सहारा मिल गया।
मुझको माधव का सहारा मिल गया।
ढूंढती थी मेरी नजरें जो नजर,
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 प्यासी नजरों को नजारा मिल गया।
प्यासी नजरों को नजारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया। मुझको माधव का सहारा मिल गया। मुझको माधव का सहारा मिल गया।
मैं किसी के द्वार जाऊं किस लिए?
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 मुझको मोहन का सहारा मिल गया।
मुझको मोहन का सहारा मिल गया।
मेरे कश्ती को किनारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया। माधव का सहारा मिल गया। मुझको माधव का सहारा मिल गया।
क्यों करूं चिंता भला संसार की?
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 उनकी रहमत का इशारा मिल गया।
उनकी रहमत का इशारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया।
मेरी कश्ती को किनारा मिल गया। मुझको माधव का सहारा मिल गया। मुझको माधव का सहारा मिल गया।